Welcome to Tasty Recipe channel. આજે આપણે બનાવીશું જુવારની ધાણીનો ચેવડો. Holi નજીક આવે છે તો ધાણીનો ચેવડો તો બનાવવો જ જોઈએ. આ ચેવડા ઉપર સ્પ્રિંકલ કરવા માટે એકદમ ટેસ્ટી, ચટપટો અને ખટમીઠો તેનો મસાલો પણ એકદમ ક્વિકલી બનાવીશું. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. ધાણીનો ચેવડો બનાવવા માટે કોઈ જાડા તળિયાવાળું અને પોળું વાસણ લઈ લેવાનું. તેમાં એક બાઉલ ધાણી એડ કરીશું. ધાણીને સ્લો ફ્લેમ ઉપર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. જો તમારા ઘરે તડકો આવતો હોય તો 1થી 2 કલાક તડકામાં રાખી અને તેને ક્રિસ્પી કરી શકો છો. ધાણીને આ રીતે શેકીને લેવાથી તેનું મોઇશ્ચર દૂર થઈ જશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે. 3થી 4 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે ધાણી લઈ અને થોડી પ્રેસ કરી દેવાની. ઇઝીલી ભૂકો થઈ જાય એટલે ધાણી બરાબર ક્રિસ્પી થઈ ગઈ છે. તેને કોઈ બીજા વાસણમાં લઈ લેશું. હવે એ જ કડાઈમાં એક બાઉલ જેટલા મમરા એડ કરીશું. અહીંયા ધાણી અને મમરાનું પ્રમાણ સરખું રાખવાનું છે. મમરાને પણ એકદમ સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આ સિઝનમાં આપણે ધાણી, દાળિયા, ખજૂર, ટોપરું એ બધું ખાવું જોઈએ. એનું રીઝન એ છે કે અત્યારે શિયાળો વિદાય લઈ રહ્યો છે અને ઉનાળાની શરૂઆત છે, એટલે ડબલ ઋતુમાં કફ થાય છે. કફને કાઢવા માટે જુવારની ધાણી છે ખૂબ જ ઉપયોગી છે. તેની સાથે ચણા પણ પ્રોટીન આપે છે અને કફને દૂર કરે છે. આથી જ આ સિઝનમાં ધાણીનો ચેવડો ખાવો જોઈએ. 1થી 2 મિનિટ શેક્યા પછી મમરાને આ રીતે પ્રેસ કરો તો ઇઝીલી તૂટી જાય છે, એટલે મમરા પણ ક્રિસ્પી થઈ ગયા છે. તેને ધાણી સાથે એડ કરી દઈશું. ચેવડા માટે એક મસાલો બનાવીશું. તેના માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ લેશું. તેની સાથે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, 5 ચમચી સંચળ પાવડર, અડધી ચમચી નમક, 5 ચમચી જેટલો ગરમ મસાલો અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. આ ચેવડાના મસાલાને તમે પૌવાનો ચેવડો કે મમરાના ચેવડા ઉપર સ્પ્રિંકલ કરશો તો એ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી એકદમ ટેસ્ટી મસાલો તૈયાર કરી લીધો છે. હવે આ મસાલાને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. હવે એ જ કડાઈમાં 3થી 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે લીમડાના પાંદ એડ કરીશું. લીમડાના પાંદને એડ કરતાં તેલ ઉડશે એટલે ધ્યાન રાખવું અને પાંદ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેલમાં સાતડી લેવાના. હવે તેમાં એક વાટકી કાચા સિંગદાણા ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, જેથી સિંગદાણા છે અંદર સુધી ક્રિસ્પી થાય.
શિંગદાણાનો થોડો કલર બદલાય અને તેના બે પાર્ટ જેવું થઈ જાય એ ત્યાં સુધી તેને સાતળી લેવાના. શિંગદાણા ક્રિસ્પી થઈ જાય એટલે તેમાં એક વાટકી દાળિયા ઉમેરીશું. અહીંયા દાળિયા હળદર અને મીઠાવાળા લીધા છે. તમે ચાહો તો દાળિયાની દાળ પણ લઈ શકો છો. તેને પણ તેલમાં થોડા સાતળી લેવાના છે. અડધાથી 1 મિનિટ સુધી દાળિયાને સાતળી લીધા પછી તેમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને તેની કચાશ દૂર થાય એટલું કૂક કરી લેવાનું. 15થી 20 નંગ જેટલા કાજુના ફાળિયા લીધા છે તે એડ કરશું. કાજુ નાખવા ઓપ્શનલ છે, તમે એમનેમ પણ બનાવી શકો છો. કાજુ સરસ ક્રિસ્પી થાય એટલે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી કિશમિશ એડ કરીશું. તેને પણ એકાદ મિનિટ સુધી સાતળી લેશું અને છેલ્લે તેમાં 2 ટેબલસ્પૂન જેટલા સૂકા કોપરાની સ્લાઇસ એડ કરીશું. કોપરાને છેલ્લે જ નાખવાનું, કેમ કે ટોપરું ડ્રાય હોય છે એટલે તેને ક્રિસ્પી થતાં જરા પણ વાર નથી લાગતી, એટલે છેલ્લે જ એડ કરવું. કોપરું અને સાથે તેમાં એડ કરેલી બધી જ વસ્તુ ક્રિસ્પી થઈ ગઈ છે. તેમાં ધાણી અને મમરા એડ કરી દઈશું. તેની સાથે તૈયાર કરેલો મસાલો પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને બધી જ વસ્તુ મિક્સ કરીશું, કેમ કે બધી જ વસ્તુ ઓલરેડી ક્રન્ચી છે. ફક્ત મસાલો મિક્સ કરવાનો છે. કઢાઈ અને અંદર એડ કરેલું તેલ ગરમ છે એટલે મસાલો બરાબર રીતે ધાણી ઉપર કોટ થઈ જશે. જુવારની ધાણી અને દાળિયા એ કફને દૂર કરવામાં ખૂબ જ ઉપયોગી છે, એટલે આ સિઝનમાં આ ચેવડો જરૂરથી ખાવો જોઈએ. અહીંયા બધી જ વસ્તુ પ્રોપર મિક્સ કરી લીધી છે, પણ હજુ આપણો ચેવડો તૈયાર નથી. હજી થોડી વસ્તુ તેમાં એડ કરવાની બાકી છે, તો ચાલો તે એડ કરી લઈએ. ધાણીના ચેવડાને મેં ગેસ ઉપરથી નીચે ઉતારી લીધો છે. તે અત્યારે હજુ ગરમ છે, પણ ગેસ ઉપર નથી. અત્યારે મેં ખીચીના 2 પાપડ લીધા છે, તેના નાના ટુકડા કરી અને ચેવડામાં એડ કરશું. ખીચીના પાપડની બદલે અડદના પાપડ પણ લઈ શકાય. પાપડને મેં ફ્રાય કરીને લીધા છે, તમે શેકીને પણ લઈ શકો. તેની સાથે એક વાટકી બેસનની તૈયાર સેવ લીધી છે, તે એડ કરશું. પાપડ અને સેવને ચેવડામાં એકવાર મિક્સ કરી લેશું. એકદમ ટેસ્ટી એવો જુવારની ધાણીનો ચેવડો બની અને તૈયાર છે. તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ Holi ઉપર આ રીતે જુવારની ધાણીનો ચેવડો બનાવજો. ફેમિલીમાં બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.